અમારો સમાજ નાડોદા રાજપૂત સમાજ સૌ પરિચિત છે, આ વિસ્તારથી પરિચિત છે. પણ ત્યાં પુસ્તકો લખનાર કે પુસ્તક પ્રકાશિત કરનાર બહુ જૂજ વ્યક્તિઓ હતા. એમાંનો એક હું હતો કે જે મેં પુસ્તકો લખ્યા અને છાપ્યા. 17 પુસ્તકો મેં બનાવ્યા. પછી મને એમ થયું કે આવું તો આ સમાજની અંદર ઘણું બધું ધન હશે કે જે લખતું હશે. એટલે એક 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 વ્યક્તિને મેં મળીને આખું એક વૃંદ બનાવ્યું અને એમાં કુલ અત્યારે 150 જેટલા આ વૃંદના સભ્યો છે અને 46 એવા મિત્રો છે કે જે પુસ્તકની અંદર લેખક તરીકે, કવિ તરીકે અહીંયા ઉપસ્થિત થયેલા છે. એ મિત્રોએ જે અગાઉ પુસ્તકો લખ્યા હશે એનું પણ મેં એકત્રીકરણ કર્યું અને ટોટલ 53 પુસ્તકો સમાજ અર્પણ કર્યા અત્યારે મેં. એટલે એક ભવ્ય કાર્યક્રમ અમારા થકી આ થયો છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.